મંગળવારે મધરાત્રે ચાર વાગ્યાની આસપાસ સોની ફળિયા સ્થિત ગણપતિ દાદાના મેન્યુફેક્ચરિંગ ગોડાઉનમાં ચાલક હતી તે સમયે ત્યાંથી પસાર થઈ રહેલા મુસ્લિમ યુવાઓ હસાન અશરફ અબ્દુલ હસીબ મલિક મુઆવ્યા શેખ અબરાર પઠાણ મુહમીબ અશરફ હાશિફ અશરફે તરત જ ફાયર અને પોલીસને કોલ કરી સ્થળ પર આગની લપેટો નજીક જ પડેલી ઓટો રિક્ષા માટેની સામગ્રી આગમાં ભસ્મીભૂત થઈ ગઈ હતી સાથે જ પારના લાશ્કરો ઘટના જવા થયા જેમને સ્થળ સુધી પહોંચાડવામાં પણ મુસ્લિમે મદદ કરી હતી આજના સમયમાં ગંગા જમુના તહેઝીબનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડતા મુસ્લિમ યુવાઓએ કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિની ચિંતા કર્યા વિના ગણપતિ દાદાના મંડપને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો જેને કારણે સ્થળ પર એકત્રિત થયેલા અન્ય જ્ઞાતિના લોકોએ તાળીઓના ગડગડાટથી વધાર લીધા હતા ફાયરના આવ્યા પછી બંને યુવાઓને પોલીસ તેમજ ફાયરના લાશ્કરોએ અભિનંદન પાઠવવાની સાથે શહેરી માટે રવાના કર્યા હતા ઉલ્લેખનીય છે કે આ યુવાઓ રમઝાન મહિનામાં આખા મહિનાના રોઝા છે